તો હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોય, શ્રાવણ માસના બીજા સોમવારે તમામ શિવાલયોમાં ભક્તોની ભીડ જામી હોય ત્યારે વાણંદ સોસાયટીમાં આવેલ અમરનાથ મહાદેવ મંદિર ખાતે સ્થાનિક રહેવાસીઓ અને યુવક મંડળ દ્વારા શ્રાવણ માસના દર સોમવારે મહાદેવને અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને ભવ્ય દર્શનનું આયોજન કરાય છે. આજરોજ અમરનાથ મંદિર ખાતે યોગીનાથના દર્શનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આરતીમાં પણ ભક્તો જોડાયા અને ધન્યતા અનુભવી. વાણંદ સોસાયટીના આવડ કટારા કોર્પોરેટર અશ્વિન બરાઈ સહિતના કાર્યકર્તાઓ દ્વારા ભક્તો માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું.
આવડભાઈ ખટાણા, વાણંદ સોસાયટી. અહીંયા વાણંદ સોસાયટીમાં અમારે અમરનાથ મહાદેવ મંદિર આવેલ છે, જ્યાં દર સોમવારે અમે અલગ અલગ શણગાર મહાદેવના કરીએ છીએ. એમાં આ વખતે અમે યોગી આદિનો શણગાર કરેલ છે. તો અહીં વોર્ડ નંબર 9ના બધા લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને આ વખતે અમે ઢોલ નગારા અને શરણાઈથી આરતી કરેલી છે. તેમજ અમારું જે અમરનાથ મિત્ર મંડળ છે એની મહેનત છે અને તેમજ આજે ફ્રૂટનો મહાપ્રસાદ રાખેલ છે. એ અમારા વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શ્રી અશ્વિનભાઈ રામભાઈ ભારાઈ તરફથી રાખવામાં આવેલ છે. ગયા સોમવારે અમારે અમરનાથ મહાદેવની ગુફા બનાવેલી હતી, જ્યાં 70થી 80 ફૂટ હાલીને દર્શન કરવાના હતા, એ રીતનું હતું. અને ગયા વખતે અમે મ્યુઝિક પાર્ટીથી એ આરતી કરેલ હતી, આ વખતે ઢોલ નગારાથી કરેલ છે. અમે અને બાકીના બે સોમવારે અલગ અલગ મ્યુઝિક પાર્ટી કે બેન્ડ વાજા કે એ રીતના અમે આરતી કરવામાં આવશે અને અલગ અલગ શણગાર કરવામાં આવશે. તો જુનાગઢની ભાવિ ભક્તોને આમંત્રણ છે.